માં તો 2-3 કલાક લાગી ગઈ.
હે સાહેબ, આ કઈ રીતે પોસિબલ?
આજે
ખાલી
અત્યારે.
હાય. હાલો, ઊભો હવે.
વિડીયો ઉતારજો મસ્ત.
આજે તો જરાય ટ્રાફિક નતો એટલે બહુ મજા આવી જાય હો. નકર આ લાઈન એટલે ખૂટે નહીં.
કાળા કાઢ નાખ્યા યાર.
ના ભાઈ, કાળા કરતા
વાહ વાહ વાહ, તમે જોઈ લ્યો.
રોપવે કેટલી વાર ગયા?
ના, રોપવે તો કેટલી હવે?
જોઈ લ્યો, અમે રોપવે માં ફાઇનલી પાવાગઢ જાય છીએ.
જલસા તો બધા કરી લીધા.
અમે ચડી રહ્યા છીએ અત્યારે પાવાગઢ.
આજે ટ્રાફિક જરાય નથી.
આ વખતે કેમેરો સીધો રહ્યો.
હવે તો ભાઈ પ્રેક્ટિસ પડી જાય કેમેરાની, એટલે વાંધો નહીં આવે જરાય.
હા.
હા, વડ્ડા સાહેબ.
બહાર કાઢજે.
ચા જો.
રૂફટોપ માંથી.
સનરૂફ હે પણ બહુ નાનું હોય એટલે આ કરાય નહીં કાંઈ.
કેમેરો નીકળે બહાર.
એ નો કરાય, ફોન બોન પડી જાય એટલે ઈ ખોટી અણી નો કટાય ક્યારે.
કરાય, કઈ ના થાય.
કરાય કરાય.
ઘણાય કરે પણ આપણે એવું ન કરાય.
અલા ભાઈ, કરની ને
જીવનમાં બધું કરી લેવાય.
આઈ રહ્યો ને કે બારી છે જો અહીં બારી.
બારી બહુ મોટી છે.
હા હા.
હમણાં હાલીને જાતા હઈશ માણા, જોઈજો તમે. અને આ ભાઈ ડોકાય અહીંયાથી બહારથી.
આપણે રિયન.
વાહ, શું નજારો છે, તમે એકલ જોઈ લ્યો ખાલી.
હા હા, બહારથી ગઈ.
આજે આ ભાર્ગવભાઈ ની દયાથી અમને હજી રોપવે માં થોડી તકલીફ ઓછી પડી છે.
ક્લિયર દેખાય એમ, ક્લિયર.
બાકી અહીંયા લાઈન એટલે ખૂટે ને એવડી. આ તો અમે ટિકિટ લીધી, સીધી રોપવે માં ચડી ગયા ઈ.
નીકળી ગઈ ભાર્ગવ.
તમે જોઈ લ્યો, આ રોપવે છે પાછળ મારી. અને અમે જાય છીએ.
હવે પહોંચવા આવ્યા, હવે પહોંચવા આવ્યા.
ભાર્ગવભાઈ ઓળખાણ.
અને આ ટ્રીપ નો ખર્ચો ભાર્ગવ આપી દેશે.
ભાર્ગવભાઈ શું છે, ટિકિટ જીપે આપી દીધું એટલે એમાં કામ થઈ ગયું.
હા.
હાલો, એન્ડિંગ આવી ગયું.
આવી ગયું, પૂરું.
ફિઝિકલ જીપે.
હવે જો અમે ફાઇનલી પોગી ગયા છીએ.
હમણાં અહીંયા ઓલી બે એની વચ્ચે વ્હીલ જાય ને જોજે, સેટ થાય હો. રોપવે સેટ થાય જોજે જો.
હાલો
જોઈ લ્યો તમે, આજે છે આ રોપવે ની ટ્રાફિક. બને એવું છે. જઈ લીજો, ફૂલ ટ્રાફિક છે. આજે તો આ બધી લાઈન એ રોપવે ની લાઈન છે. લગભગ ઉપર મંદિરે ઠેઠ પોગી જાય છે. જોઈ લો તમે, અમે આટલા હાલ્યા આવી અહીંયા.
શું બોલી જવા હવે?
તમને ક્યાં ગયા?
તો ભાઈ આ છે રોપવેની લાઈન. હું કેવું મોરે ભાઈ, તમારા બે વિચાર, બે શબ્દ કહીશો?
અમારે તો જોઈને કઈ માંગી નહીં. હા, હજી રિટર્ન આવવાનું છે, જેમ આવશે.
એટલે જોઈ જોઈને આમ થાકી રહેવાના હે આજ. તમે જોઈ લ્યો, અમે બરોડા ને એકે પછી આમાં કોટે ન ફેરીને આયા. તારે કઈ લેવું નથી ને આમાંથી?
શોપિંગ કરવાનું હે ને.
કઈ લેવું નથી ને ઋષિયા? અમે ફાઇનલી પાવાગઢ ચડી ગયા છે. ના, તમે વ્યૂ જોઈ જવો અહીંથી, ખાલી તમે વ્યૂ નો નજારો જોવો. શું વ્યૂ બુકે. અને અમે આટલા પાંચ જણા આવ્યા છીએ વડોદરાથી ડાયરેક્ટ. હવે ટાઈટના રાતે કેવા ઠરી જોઈએ હવે. અત્યારે ચડી
સિગરેટ પીતા હોય ને થાય. આપણે સિગરેટ પીતા હોય ને.
ભડ્ડા સાહેબ થાય કે નથી ને?
મારો તમે આજ પારો છટકાવવાનો હોય ફાઇનલ.
એ તમે બાજતા ને હો, અહીંયા જોઈજો આમાં. બાકી વ્યૂ ખતરનાક આવે હો, એક નંબર, કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ લો.